આ ત્રણ જીન્સ છે એ તું પ્રેસમાં નાખી દેજે ને. અને આ અને ઓલા મારા ટી શર્ટ ને એવું કાંઈ મળતું નથી, તો એ મેલા હોય ને તો તું ધોઈ નાખ.
કેમ? અરે પણ શું થયું?
કાંઈ નહીં, અમારે શિમલા જવા નીકળવાનું.
હે, તે પણ કહેતા તો અગાઉ તમે. તમને ખબર છે મારે બે ત્રણ દિવસ તૈયારી કરવામાં ને ખરીદી કરવામાં.
આ અર્જન્ટ પ્લાન બની ગયો. અને આ સાંભળ, ઈ તારે ખરીદીને એવું કાંઈ નથી કરવાનું. એ તો અમે આકાશને બધા ભાઈબંધ બધા જવાના.
કેમ? એટલે હું નથી આવવાની એમ?
આ એ અમારો અર્જન્ટ પ્લાન બની ગયો. અને હા, મારી નાઇટ ડ્રેસ ને એવું બધું મેલું હોય ને તો એ ધોઈ નાખજે ભૂલ્યા વગર. હો,
હાલો, કેમ છે? હારું? હા, તે આકાશભાઈ જાય છે એમ ને? તે તમે પરમિશન દઈ દીધી? ના, મેં તો કાંઈ નથી દીધી. મેં તો કીધું કે શિમલા જાવું હોય તો મને લઈને જાજો. હા હા, તમે કહી જ દ્યો, એવું જ કહેજો. હા, અરે મારું નામ ન દેતા હો પાછું, તમે એવું જ કહી દેજો. હા, સારું, એ હા હા હા, વાંધો નહીં. આવી ગયા? આલ્યો તમારું બેગ. આમાં ટી શર્ટ, ચડ્ડી, નાઇટ પેન્ટ બધું નાખી દીધું છે ને હવે તમારે ક્યારે નીકળવાનું?
કાંઈ નહીં, એવું બધું મૂકી દ્યો. હવે હવે આકાશની ઘરવાળીએ જીદ કરી કે હવે મને જ લેતા જ જાઓ, ત્યાં હું તમને ન જવા દઉં. હવે બધું પ્લાન કેન્સલ, મૂકી દો બધું.
કા જોઈને બીજાની પત્ની બધા આમ જ કરે. એ તો હું તમને હારી મળી છું. મને જો, હું તમને કોઈ દી ક્યાંય જવાની ના ન પાડું.
એ આ તો હું એવું વિચારતો હતો કે ઉનાળાના બે મહિના વેકેશન પડે ને તો તને નિયતિન મામાના ઘરે જાયજો.
હા, મારે કાંઈ નથી જવું.
હવે જાયજે ને, ના દાદા દાદી હોય એ નિયતિન મજા આવે ને જાયજે યાર.
હા, એટલે હું ત્યાં જાઉં એટલે તમે વાહેથી મોજ કરો હે ને? હું ક્યાંય નથી જવાની.
હવે આ શું વાત થઈ?
માં કીધું ને મારે ક્યાંય નથી જવું.
એ જાયજો ને.
નથી જવાનું, ક્યાંય નથી જવું મારે.
એ એ એ સાંભળ તું મારી વાત. તું છે ને આ ઉનાળાના વેકેશનમાં ભૂલથી ને તે તારા તાર ઘરે જવા નામ ન લેજો.
કેમ? હું જાશ જ.
ન્યા કાંઈ નહીં જવાના. નિયતિન બધા ધૂળમાં ને એવું બધે રમે છે ને તો કેવા થઈ જાય છે.
ભલે થઈ જાય, મારું ઘર છે, હું જાશ જ.
ક્યાંય નહીં જવાનું.
અરે મેં તમને કીધું ને, હું જવાની જ છું. તમારાથી થાય ઈ કરી લો.
હવે ન્યા નથી જવાનું, કીધું ને એકવાર.
જાવું જ છે, હું જાશ જ.
અય,
હા બોલો.
આ છોકરીઓ હોય એ લક્ષ્મીનું રૂપ હોય કે નહીં?
હા, ઈ સાચું.
તો તું પણ એક લક્ષ્મીનું રૂપ કે નહીં?
હા,
તો તું મારી પાસે પૈસા કેમ માંગશો?
તમારી હારે લગ્ન કર્યા છે ને, લક્ષ્મીના બધા પૈસા ખૂટી ગયા એટલે.